ગુડ મોર્નિંગ નમસ્કાર આયો મને આઈ હું મને મને મસ્ત હું મને મજામાં હું ત થઈ એ સવાર આ મીલા સવાર થઈ હું મુલા સવાર થઈ જ નહીં મતલબ રાત થઈ સવાર થઈ પણ હું સવાર સવારથી ચા જાગ્યા ત્યાંથી સવાર આ જાગે જ નહીં તો બસ સજી રાત થોડોક ફોનમાં કામ હો સોશલ મીડિયા જો ઓકે ઓતે તો એ કહેતી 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 કહેે ના નંદર આવી જ નાય અના પણ આૂલ્યુ એટલે લગા રહી એ કે પે તુસી નો વરસારો ના સિારો ના ઉનારો એ મિક્સ ઋતુ જે કોઈ મુકે સવાઠ વાય અ મૂી અને કાલ જે ઘર જો કામ અાદુરૂપ પાછોની ચાલુ જો આજ એના કરે હા સુ પપ્પા ભણ્યા ચાહે ભા સુ મમ્મી બ્રશ કહીએ પાપા એ અચી ચાહે ગમે કોટની બોલ્યા મમ્મી જે કરતા હોય ત્યારે પપ્પા હચી ગમે કોલા ચી એક્સપર્ટ હિંમય ભાઈ સવાર જો ચાહે બનાઈએ સો પાપાએ અચી ચાહે પિયાં સવારી મજા અહીં મમ્મી કદાચ ભનૈએ પણ પપ્પા બૈહાર પણ ઓન ધ સ્પોટ બના પિયા સો એ કદાચ કઈ પુછી ડી મૂકી ગાડીમાં કદાચ ચા બસ ખતમ કદાચ કદાચ અડો અને બાકી સેન્સિટિવ સ્કિન આટલી ખબર છેમાં કાલ કામ કયો મતલબ ઘરે માજી કદાચ ચે જો મમી પપ્પા તો ભલે બોય મ સપોટિવ અને હાઈસ હું ફોર્સ કરી છતાં પણ જાવ એવું છે કે ના ભાઈ ઘર જો કામ થો કર સેખક ભલે અચે મુકે નવાણું લગભગ ઘર વખરી જો બી જન પ્રમાણે જીવન આયે મુજા મમ્મી પપ્પા સંસ્કાર દિયો સેખાયા પણ ઓ કામ મુખ્ય કરેલા છતાં મમ્મી ચોથી કે ના કાઢે ભાઈ કહે પણ અંદરથી મન ચે ક્યાં પણ બોડી મુખ સાથ ના દે પણ પાપા ને પુટ સ્ટ્રિક્ટલી ચા બાયું ના કામ કરજો અના ઓછિયાર એનો રીઝન ગે ખાલી જસ્ટ ખે કામ કર્યો એ જસ્ટ બારા કાઢ્યો કરજો ખેવી એ અકોડિંગ અખ ને રે સો તઈ થેરી રત અના રેસિસ મે થયાડી વિટિન મતલબ જાબ જાબા જણ વિગડી ખી બિગડી સની અરા કોઈ આવાજ પણ નોટ કરેતા કોઈ તબિયત પણ નરે ખાલી ખેતી પાણીથી ગચવારી કિચનમાં બીથી કંઈક વાતરઈથી હાથમાં ધાગા થઈ રહ્યા થઈ રહ્યા તો અલગ માહોલ હે સો એ કંઈક ના છતાં આગી તો ચાલો ડી શુરુ કરતી હે ચાલો તી ઘણી વેઠી અને હા વિચાર્યું કે એ ઘર જ કામ પાછું ચાલું કર્યું અજ કોરું વિચારું કે સાફ સફાઈ બરાબર કરે પહેલ ડસ્ટિંગ કરે એમ પુટ્ય ઘર સજો ધું પણ ખબર નહીં લગભગ લાઈટ વેગી અના પાણી વેગી જે દેવકી કામ ના કરી લગીએ તો ના કરે એલ પાણી પણ વે લાઈટ પણ વેહ વેઠા બારા બ્યા ભાઈ બંધા આજ વડી ડાયલોગ ના ડાયલોગ અચે અજ ખાલી હેલો હાય હેલો તો પાપા થોડી હેલ્પ કરાયા વે મમી અન્યા વેઠા વિચાર્યુંર કયું હિંમત નહીં હારને કા પાણી અને લાઈટ અચે અને મહેમાનપણ અચી વેરાય મહેમાન અચે એને પહેલે મણે બાર મને જીએ સી તી પે જેકો એટ કરી વડી વાંધો વાતો મમ્મી ઘરે વસ્તુ અગે વધ શનિદેવની મૂર્તિ દિલ થી દિથી અને એ દે પૈયે

પાી વારે હા મુખ પચીસ મુજાલુ આંબરી કે પચીસ મુજા મીઠી આંબડીનીચે વેઠા છાઇ મેં મસ્ત અના ઈ જે અસો જીવન અના હે બસ જે પ્રમાણે ડીકરતો અચી ત્યાં અપડેટ ડીયા જોડે મુર્શિદ પાા એ પણ મોડો મોડો અપડેટા હાય હલો ય બને રો ચલો

સો વેઠે વેઠે વિચારા આઉં વજન કરે અચા અને એ કોલ વિના દિશી ઘરે પાછી અચી પહેલી વજન ચેક કરે ને પોયા ક્યાં ચાં હી એ અસામી સ્કૂલ જીત બચપનથી આું ભણું મુજો ભા ભી ભણ્યો કડે ભણે કેડો કદાચ વી રહ્યાસી ખબર ન પે અને હીએ આંગણવાડી અના આરોગ્ય કેન્દ્ર પણ જો કે બંધ પ્યો વજન કાંટો અંદર तारो तोडी जगर नय એટલે હાણે મેન આંગળવાળી જોકો આય જેલા બાબુ નેઠનેઠા ભણેતા ઓતે વેના પોછા કરિયા ઓજન ગાંટો આય નય જોકો મોય વજન મુજે ભાર જલે શકે સો હોય ના પોછા કરિયા યહી સમજી શકો તો બો આંગળવાળી હકડી હુએ નેકડી હુએ હરાય વિચારે કે નો ગામ કરજાલા મગાધી ત કિસ્મત એડા કી કઈ જરા વજન તો ખાલી ચે કેણું બસ વજન ગાંટો ના મળે મુકે एॾो भार जेको वज़न कांटो मुंहिंजो ॿार नथो झले सघे जेको मिले नथो त की न की न वॉक थी वई इनमें पॉज़िटिविटी गुथियूं त आंगणवाड़ी बंदि आरोग्य केंद्र बंदि हाणे वरी पाछी वञा थी घरु अने घर वञण रीज़न चाक ओछी थो मूंखे वज़न चेक करे की सोचियो हाए त बरिसात पियो आहे અને એમ ઘર જો નજારો ન રેસો થય એ પાછળ જો ગેટ જે ગાડી અચી હતી એના મને મમ્મી જ પોખે જો કોઈ મને લીલોત્રી ડેચેતી વરસા મે ઓર સુંદર લગે તો હું પણ આતરિયાં જે સ્કૂલ ઘર જો ને પટી જન કે ચો જે ને પક્કા પાઈ બંધ ઘરેથી સ્કૂલ સ્કૂલથી ઘરે એકડી ભેત ટેપે સીધો ઘરે એકડી ભિત ટેપે સીધો સ્કૂલ હા ઉી યાદ અચંદા અને હું આંગણ હી અસાન ગાડી હી ગાડી રખીજ છાપરો ગાડી ફિટ ને કોક સમયે ટાકો એ જામ મને મુ આખી અગિયાર મને બદલ વય અે સેટઅપ પાપા એ મુતું મુજ કામ કરજો અને પપ્પા ઉત્ત મુ પૈયું બણાઈ અને મશીન બણ્યા ડાયમંડ્સનો અન્ય હાડ અસો વાવા જોડે છણિ બો અ વજન लाकार कोला वही चेक कर लिया के कि चाऊं यही कहना घर जो सामान बारा पे बोलो घर है मिनी घर नेडो घर प्यारो सुंदर ई कपड़ा मुझे ऑलमोस्ट मेण वन बो कबाटे में पिया था पर हेडा को, को, कोक अमुक अड़ा कपड़ा आई किो मुके समय पूरा नने हेअर आउ मेण सैट कर ला कर जै हाड़ू खोल ते ड्रेस ट्राई कि तो पूरा थी वह એન્જો તાત ભરે એ થયે તો મુજબ વજન આઈ થિંક સો મુ લગે તો ઘટ્યો વેમ હોઈ શકે તો વહેમમાં તો રોવા જ નો માથું ફિટે એલ્યા વહેમ ક્લિયર કરા કરે વજન કર્યા હતા વજન કરાય વજન તો હોવાની તડે વર ઘરે પાછી અને પાછી બેક ટુ વર્ક બહુ કામ ઈને તો રાતથી રી ખબર ના કે મુી સો ચાલો અને હમું એ આમું એ સીતાફળ હે વરિયા આમ વર આમ વરે આમ અડે મને જેડી સીઝન અડા ફ્રૂટ્સ અન મી ફેવરેટ મોડ અઈ અઈ સોરી અઈ મીઠી આમરી સો ચાલો કામ કરે કે ના જેમી મેચાર કે હું હેલ્પ કરાઈ મમ્મી કે છો નહીં દિમ કેટલા ઠેકાણે પહોંચી શાંતિ અજુ મૂમે ના ફોન મે ચાર્જિંગ થોડી ઓછી થઈ કાલ બો કલાક રેસ્ટ કે નીકળ્યો જીમી પુઠી મત મુ ચાર્જિંગ ઊછી હઈ સો ફોનમાં ઊંચી થઈ મૂંમાં બે ચાર્જિંગ એટલે વાર અને વિક્ટિવ ફાઇનલી એ થિ ગરમી થોડો ખે બે મહિના ખાસી એવી અને મમ્મી બનાવી જીમેજો અના દુકાન ફોન મે થોડી ચાર્જિંગ થઈ તો આ મમ્મી ને ભા બેઠા આવું અને વેયા સ્પેશિયલ ખાસ મસાલો કે સ્પેશિયલ મસાલો કોતે દુકાન જ મે તો અને ગણ વે અને પાણી થો કોલા ફ્રિજ ફિટી ભઈએ અને પાલા ગિણી ચે મુખે ઉ આ ચાલે ખી ભા કે કા ભા અડાઈ જરા જાન કરી મુ ખબર પે જા વગડી નહીં આ પાણી વાણી પીએ અને મહેમાન અચી વી આજે એ ઓની વાટ કે કામ બંધ तेसूं वेठी आहियां पाणी पीअंदी आहियां तंहिंसां जंहिंमें जो बि वञे पोइ जंहिंमें पोइ जेकॾहिं मोड़ो घर जो कमु करियूं चालू त आयो आहे पार्सल सो घरु वटे त एड्रेस ॾियणो मुश्किलु आहे ऐं सहलो आहे पर तव्हां चयो हाणे पार्सल वरी भाग हैरान करी सो वञा थी पार्सल खणी ला करे ख़बर नाहे कोन महांगाई खणी अचां तिड़को

કારાયેલ મોર આસા જો ટાઉ કે વે તે હીરો કારાયેલ મોર બોબો કારાયેલ મોર આસા હી આસા ઢેલડી તા બસ લાગી બોખ ખાઉ ધા નઈ વાટ ને રી દે આને હું જીમી કે જીમી કે જીમી કે ના ધન કે મે માસી છોકરો યસ ઈ પર મુલા કરી મન સુકે જાય એટલે મુકેશ આવ્યો પુઠ્યા નામ લે શેતા શેતાના છે તસ જ એક્સાઈટમ ખાધો અને ખાધે પુઠ્યા થોડી કોશિશ કંઈક કામ જેમની જે કોશિશ કરી રાત જો સોતી નવી પાછો લાઈટ અચવાની કહેવાય અને આંગણ મેં તડકો તો બસ જરાક જસ્ટ ખાલી આંચો ગયા જરાક તડકો પડા છે તો ઘર મે કી કરે જેટુ ના અંદર લાઈક બેટા છે તને કી થી કામ કરજો તો જરાક લેટ અહીંયા દે બસ લેટ અહીંયા ને અંદર આ જીવે તે એમ રાખ ખોલી ને લાઈટ વારી પણ નહી એટલે આજ જો દિન જરાક વિવા છોડાયલું થોડેલ્ો મીન્સ કે સારખો કમ થઈ અને ના બરાબર સારખો ફોકસ્ડ રે રહી આઈ બસ ઈચ્છા ભાજી ચાહે પીયા રૂમ રૂમની હાલત ઘર હાલત સાચો રૂમ ઘર ખાલી રૂમ ખાલી થોડો ગિંક લાગે તો અને લાઈટ ફિટિંગ જ પ હાલત બહુ ટાઈટ સમાન કાઢ્યો બારા હિંમણ પડ અ અને કપડે ઝૂપડ કરે કેડો એ ખપી એટા ખપ અ બી ઓ મથ પિય તંધારે હા આયો પાણી સો વીચાર કે સાજો ઘર પહેલું ધોઈ વજો તો આ રિસ્ક ઘણી અને ચાઢી વીય માથી ચાલો અને અના હૂમ બાજુમાં જે ઉપર નહીં રેસો તા મનસુખ કુમાર જે રૂમ જી હાલત ઘરે વેઠો હોય તો પણ સાફ કરી કરીજોએ મને ઘણું બધું કામ ચમકે બહુ ચમકે અને હસોડે રસોડીજી કી હાલત સોરી હી રસોડો નો પોઠિયા રસોડો મમ્મી અને અના વેઠા મહેમાન અન એ મેં ચાલો કી હાલત હે અને આજ પણ આજ પણ મોકો નો ફ્રેશ થો મતલબ કે વેજે વેઝેજો સો પહેલે પરિસું પાણી અચે તો તસુ કામ કરી ના અને પોઈ લાસ્ટ મેિથી આરામથી મેળવ થાળનો પાછની કપડાં ચેન્જ કરો ખેમી પણ ચે કાઉ્યા

ઠંડ ઠુંડ કરેલ કહેે દેઠા હું ગાલી કહેે દેઠા હું ઘુમતે ફિરતેસ્ી મજાક કહેે રસ્તા છંડી પહાડ બસ ચેન્જ કરી લગાતી અને ટ્રેક વે ઓ કારી ગુથરી સા લાગે એ લગાથી પણ ચોવીસ કલાક નહીં એ મુજર રો રૂપે

সখা নিসে জাগতাই খেল অরাটো পেলানেজা মাজামি চাবো মাথোনে মাথোঈ হেন মাথো দোয় য়ারদা কেনি কেলাতে হোয়ে রামা હેં સે કેરે તી નો તો મુી હાલત મમ્મીજી હાલત અને ઘરની હાલત સજો ઘર માથેથી કરી નીચે સુધી ધોઈ સાજો ધોએ સાજો રૂમ હું અને રૂમ ધોતીની પ્રોસેસિંગ થઈ ગઈ એ કમ્પ્લીટ ઘર જો મને બહાર મતલબ કે મચરો મણે મુંથી થોડો થોડો થોડું છાપ દે અને હાણે આ બારો ઓ મથો સાં ઘૂંપણ કબાટ કોઈ હી મિ સાફ કર જાય એ સાફ કરો આગે પહેલથી મોસેસિંગ વઈની હે હિંક અસાયો કલરક બારબી ટાઈપ ઇંગ્લિશ કલર જોકે હા ચેન્જ કરેજાઇ વીચાર કયો કિંક નવો કરે એ જ ધારો એ તો એના પોસેસિંગમાંથી અગિયાર વધુ એના ઉચ એઝ યુઝઅલ કલર વાુ પીછો कच्छी में पीछो पीछो लगे हो सो so, दरवाजा दरवाजा मैंने चमके वाई चमके था ना मौज ला तो चलो टेने ने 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 इधर क्या मुर्शिद ए मुर्शिद हेलो हेलो मुर्शिद आवाज लगो आ? काफी मैंने મસ્કત મસ્ક્કત મસ્કત દુબઈ મસ્ક્કત ચવા છે ભા અકિન ખોલવા પણ અંદર તો કલાકાર નેકરી અન બાર મસ્કત ઈ ચવાજે ને ભા ત કાફી મહેનત મસ્કત દુબઈ બાદ કાફી યુદ્ધ બાદ જનમે લોહી લોણ થઈ પે આઠ ના એ કે કીને બસ તાણે એ જંગમાં હલ કો જંગ ચાલુ હોઈ સાફ સફાઈ જીજી વેસ મે જરાક એવું દેસો થ એવું માર મુખે એવું હે આઈ એાર આંગરી જરાક જરાક લૂહું પાણી સાચો ઘર ચા દેવકી આસિ કીને કયું તો બરાબર સાફ સફાઈ એકડો એ કબર થોડો છિકી વણી હું તા કી ખાર ઠીક કોઈ બાઈ અન એ મજૂર મલઈ મા રાખ્યાય મૉલ મોલતે ઈ અને ઈ પાસે બે મજૂર જો કોઈ ઈ ફ્રી મજૂરી એની ખાલી માની લેવા બો ટાઈમ ખુશ કાટક નાટો તો ખુશ અને ઈ પાજા મેન એની કમ બે સાતો બા પ્રસ્તુત કરી દે નહીં મેરે સગો તો હાલત ઈ હેર સ્ટાઈલ લઈ રહ્યો મુજી માથે ને વાર નહીં એટલી તો ખી ખબર હે કે પણ આને આ વિધિ ને કીવા તઈ આ કે મુઈ માથે કેટલી ખી પણ આય અને એ છ કોપી રેટ તો બસ હા જરાક રેસ્ટ કરે લગારે વેઠા આયુ એના હી રમિતોરએ ફ્રી ફાયર અને હોરા પબજી મતલબ સોરી કોચ બીજી બીજી ત્રીજી આઈ અને વેચ મે અને જો કે ઘર જોઈને ને રેસો તમે કબાટ મને રખીય મને મસ્ત ધોઈ ધબુ ડીઈ અને હા મેઠાઇ મમ્મી ફ્રૅશથી વેઠાઇ પપ્પા જરાક વ્યાવ ઈ સોઈપર થકે ચોકે આયા તો આરામ અને રાત જોવા જાય તો આઈ થિંક સાડા બાર વાગડું અને આના હું જો વારું નહીં આવ્યું મેં જી સેજી જો આ વેઠી વેઠી પોસેલી મેં શોકી રહ્યા હાજી કપડા મોયા અહીં શોકી રહ્યા પણ છતાં જરાક લીટી લીટીને રેસ્ટ કરીને સમય વારે પાછું જરાક અર્ધ કલાક કલાક જેટલું નીકળી ગયું હોય તો હાણે વારે પાછું આમ કામ લગા કલાક હાણે ઓટું થયું ક્લિયર ઘર થયું ક્લિયર હાણે ઓટી તો જોગો મોય સામાન સામાન્ય અમુક જોગો મુક રાખી જોઈએ હું કોણ ચવાય વોર્ડરોબ જોવા જઈએ કબાટ જોવા કોચ કોણ ચવાય આઈ થિંક જોવા જઈએ એમ રાખી જોઈએ તો એ મેં સેટ કરી મસ્ત મને બ્યુટીફુલ રીતે રાખી દીધા પાછો અને ભલે ન ઓગેથી પાંચ કેટલા તા કાઢે પાંચ ઘરે કાઢી તા નહીં તો ચાલો આપણે ત્યાં કે દીધી રાતે જે શું સમાન નહીં કાલ તને શું ત્યાં પણ આજે શું નહીં સમાતો શું કે એ બ્લોગ આઈ થિંક ગત લાંબુ થઈ ગયો પણ આ વાડા બ્લોગ્સ આઈ થિંક પસંદ નહીં શું ને રહ્યો અને આને વારી પાછો આવું લાગા કમતે બેક ટુ ધ વર્ક ચાલો તજા દવા જાર અના સુધી નહીં અના કામ ચાલુ હો જો બરાબર ઓર્ગનાઇઝ ઘર મને રખણો હોય મો અમુક જ્વલરી એ બંગડ્યું હેર એસેસ જો સમાન એ જોબી

ખબર નહીં એ ભૂત જાગ્યો એમાં પણ હિએ તો કા પહેલું હિ મહેણ પ્રોપર રીતે રાખે ક સેટ કરીને એમ રાખી જો રાખી કુઠ્યા વેંજે બરાબર રીતે પ્રોપર વેંજે છીએ ફ્રૅશ થિન પોઈ ભલે સવાર જો ડી હોગી વી પણ કમ મુજબ થી અને નઈ બ્લોક પૂરો થો એ કંઈ ગઈ જઉં નિ તો બસ હા લગભગ ઓકરેલા આવી એટલે લાગી એ ડિટલ કામ ને સોરી ડિટલ કામો વસ્તુ સાફ કઈ એ વસ્તુ અલગ કઈ કે કોન ખપી કોઈ કે કોણ રખે જો કોરો કો જદ નોર્મલી તમે કીએ હસ્તુ આવે એ પણ હા ખબર પેતી ના ના દેવકી આય મિય આય નાગપોલિશા પણ મણે છે નહીં જ્વેલરી પણ ખપેલી એ આય ભલે સાચી ના સચી મલિકી ગયા પણ એ ખૂટી પણ સુંદર તો માણું પણ લાગી શકે તો મન જો સુંદર હોપે જ્વૈલરી સાચી ખૂટી તો બસ અડો કીં કહે એ કામકાજ મણે નિપટે કરીને આઈ થિંક એના અંદર એટલે આશ્ચિન કે કેમ રીતે સેટ કરીને રાખી હોય પણ આ ચાંત એટલે દસો કે હા હિ મહેણ સેટ કરીને રાખની અંદર આને ને ફ્રેશ વેજી અને પોઈ લાસ્ટમાં ભે રહ્યો આ જાગાતી અહીંયા જાગો ફાઈનલી વચન તો સપી કંઈક હાલત હે ફાઈનલી હા વોર્ડરૂપ ને બટ સજો સેટ કરી એકદમ મને સાફ સફાઈ કરી મને સમાન ગોઠવી અને હા ફ્રી હા ફાઈનલી સવાર ડી ઉગીય અને બટ કાલુટા કરી ચાલુ આવી ઘર કામ કરે અને એ પૂરો કરીને પોઈ આરામથી સોમિયા અન હા થઈ એ સવાર અના ફ્રેશ થયેલા કરી વહેંજીને આ વહેંજીને પોઈ સોમેરોન્યા અને ઓથીથીન્યા એટલે પાછો આમણીથી મેલન્યા સો તે સુકે થેન્ક્સ ફોર વોચિંગ આભાર ધન્યવાદ અને બસ ખુશ રહ્યો ખેલતા રહ્યો અને હંમેશા અગિયાર વધો અને જીવનમાં ખાસો વિચાર્યો ખાસો કર્યો અને બસ જો વિડીયો એટલે સુધી જ મેલો નોકાન થેન્ક યુ સો મચ